આજે હાવ મૂડ નહોતું પલળવાનું, છતાં પલળવું પડ્યું આ ભાઈના લીધે. આ ભાઈ રહ્યા ને, આ અમારા અજયભાઈ આજ મારી ભેગા કામે હતા. આજ એવા પલળ્યા કે વાત પૂછો માં, ઘરની પાસે છું પણ ઘરે પુગાય એવું નથી. વરસાદ એટલો વરે છે, શું કહું યાર. આ રિક્ષા પાસે અમે શાંતિથી બેઠા છીએ. આ રિક્ષા હાવ હવે પલારે જોઉં છું, ટોપીમાંથી આવું છાંટા પલળી ગયા હાવ તો એવાય ગયા તો હાવ. આ વરસાદ જોઉં એકવાર આમ પાછળ જોઉં ખાલી કેટલો વરસાદ ધંધે લાગી ગયા એવું થઈ ગયું. હું તો ન પલળે પણ આ ભાઈના લીધે. જો આ ભાઈ રહ્યા ને, આ ભાઈ પલાળ્યો મને. જો આ ભાઈ અજયભાઈ જરાક આપણે નજર કરો તો.
હા.
રિક્ષામાં હાવ ખાલી થઈ ગઈ છે, ખાલી બે પાવડા મારવાના હતા.
જોઈ લે, જોઈ લે.
બે પાવડા મારવાના હતા. કેટલા છોકરા અમારી ધારના આવે પાછળના, એમ ગયા દેખાય કોઈને? હા હા હા, ઝાખું ઝાખું થઈ ગયું બધું.
તો એમ કે રિક્ષા ખાલી કરી નાખો ઓલાને. ઓલાને કે હાલો રિક્ષા ખાલી કરી નાખો. હા, હવે એને તોડ નાખો.
ટાઈટી નથી ત્યાં હલવાઈ ગઈ, આવી જાઓ. સ્વાગત છે આપણા બ્લોગમાં. આજનો આ બ્લોગ જોવા છોકરા પોગી ગયા છે.
શું કરો છો તમે બધા ગાઈસ?
અમે જો
માંથી માલ કાઢ દઉં.
કાઢો કાઢો.
ઉતારો ઉતારો જલ્દી, હાલો. થોડુંક અમથું રહ્યું હતું.
બે ગુણ મોકલાવું મારા વાલા.
છોકરા આવી ગયા, આપણે ખાલી કરી દઈએ હવે, અને પછી નીકળીએ. તોય છતાંય પલળી તો ગયા જ છીએ.
2 કિલો મોકલાવું મારા વાલા.
હાલો મળીએ બીજા બ્લોગમાં.